વડોદરાની વાત કરીએ, વડોદરામાં સમાની ઉર્મી સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ઉર્મી સ્કૂલને ધમકીભર્યો ઈમેલ મળ્યો છે. ધમકીભર્યો ઈમેલ મળતા જ શાળાએ વાલીઓને જાણ કરી હતી. બાળકોને શાળાએ ન મોકલવા માટેની જાણકારી આપવામાં આવી હતી. તો પોલીસની ટીમ પણ તપાસ માટે શાળાએ પહોંચી હતી. અત્યાર સુધી કોઈ પણ વાંધાજનક વસ્તુ નથી મળી. અગાઉ પણ અનેક સ્કૂલોને આ પ્રકારની ધમકીઓ મળી ચૂકી છે.
આજે સવારે 7:06 info@urmischool, જે અમારું ઈમેલ એડ્રેસ છે, એની અંદર અમને એક બોમ્બ થ્રેટનો મેલ મળેલ હતો, જે બાદ તરત જ પ્રિન્સિપલ અને મેનેજમેન્ટ તરફના બધા જ મેમ્બરોએ 15 મિનિટમાં સ્કૂલમાં હાજરી આપીને, હજી સ્કૂલ તો ચાલુ થવાની હતી, સ્કૂલની અંદર બાળકો હજી આવ્યા નહોતા. સ્કૂલના બાળકોને અમે ગ્રાઉન્ડમાં જ રોકી અને પેરેન્ટ્સની સાથે સંપર્ક કરીને એ લોકોને અમે મોકલી દેવામાં આવેલા છે પાછા. અને હોસ્ટેલના બાળકો તથા તમામ સ્ટાફ અત્યારે ગ્રાઉન્ડની અંદર છે અને પોલીસ તરફથી પણ પ્રતિસાદ મળી ચૂકેલો છે અને બોમ્બ સ્કોડ સાથેની તમામ ટીમો અત્યારે અહીંયા પહોંચી અને સર્ચ ઓપરેશન કરી રહી છે.